કરવા તો ગમે તે જગ્યાએ આયોજન થાય અને આવું આયોજન દરેક ગામ માં થયું છે બરાબર એવું આયોજન આપણા ગામમાં કોઈ થયું અથવા લોકોને જે આગેવાનું હતા એમને રાત દાડો ફોન કરીને દુશ્મની થી કાઢવા માટે ના હોય કે ચાલો અમારી પ્રતિષ્ઠા હતી તો મારા ઘરનો એક લાખ પંચોતેર હજાર તો ફાળો હતો મારા કન હતું મેં હાલ્યું ગાડી છે મારા હારી તમે લેતા હોય કન ગાડી હારી ગાડી હોય તો કદાચ અમારે ડિલિવરી હોય કોઈ ના પહેલા તમે લઈને આવો કદાચ આ લોકોને ખટરણો બે ત્રણ ચાર જણા ગોમના છે એક બે આજુના બાજુના ગોમના છે આ લોકોને એક મારા ઉપર ષડયંત્ર રચ્યું છે કદાચ આ લોકો હાચા હોય તો મને બોલાવો તો મને પૂછોત આ લોકોને મને પૂછું છું નથી

બરાબર પછી જે વરઘોડું કર્યું એના અંદર મેં ઉલ્લેખન નથી કર્યું અમારા ની અંદર વડોદરા અંદર એક બંધારણ થયેલું છે એ પત્રિકા મેં નવગણજી ઠાકોર ખન મગાઈ એમને મને વોટ્સઅપ પત્રિકા કરી એ પત્રિકાની અંદર મેં વહો તો તો ઝોનની અંદર ડીજે ના લઈ જાઉં અને તમે ગોમાં વગાડી તો બિલકુલ હું કોઈ વાત ગુનેગાર નથી તો આ લોકોને મને ગુનેગાર સાબિત કેવી રીતે કરી ટાયરિંગ સમાજ બહાર કાઢી દેવો સમાજ કહેવાનો હમલો સોડું કસોરું થાય માવતર ના થાય

હવે જે વ્યક્તિ એક બીજું ષડયંત્ર રચ્યું છે કે મારા વતી ની વ્યક્તિ માફી માંગ પંદર વર્ષ થી વ્યક્તિને મેં કદી મારા ઘેર ચા નથી અમે કદી બોલતા નથી કદાચ માફી માગે તો ફતુવા માગે કદાચ મને પૂછી માગે મારા ઘરના માગે બરાબર તો એ વ્યક્તિને મને પૂછ્યા વગર માફી માગવાની આવે છે જો એક સડી અંતરાશે મને નેચો દેખાડવા છે ગોમના છોકરા પાડવાની

આ લોકો આયોજન પહેલા ગોમ માં કોઈ મીટિંગ કર્યા વગર મને કીધા વગર આ લોકો ને આયોજન કેવી રીતે કર્યું હવે મરાજ તમિલ ગોમ ને જણાય હવે તમને